મહાદેવ ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ. અત્યારે વાગ્યા છે 6:30, 7 જેવું થયું છે, 6:30 જેવું થયું છે. તો આગળ કન્ટિન્યુ કરીએ વ્લોગને. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ વાડાધારા. ભેંસોને નાખી દઈએ એક ફેરે અને પછી આગળનું કામ જોઈએ. પાણી તો છાંટતો હતો અત્યારે, પાણી છાંટ્યું, હજી છાંટવાનું બાકી છે, પણ એક પહેલાં આ કામ કરી લઈ પછી આગળ જોશું. જોઈ લઈએ હવાનો નજારો કંઈક. અને આ વાડો આવી ગયો આપણો. આ ગલીથી આમ અંદર આપણું મકાન રહી જાય. આ મારા કાકાના એના મકાન છે. અને આ હવારનો નજારો જોઈ લ્યો. અત્યારે બફેલો બધી કેવી ઊભી છે. આ આપણી બફેલો છે, ઓલી પાડી છે નાનકડી. તો હાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે અંદર તો પાણી છાંટી દીધું છે, પંપ લઈને આવી ગયા છીએ. અને પછી વચમાં ભેહું નાખી આવવાના, હવે ઓલી બાજુ પાણી છાંટવું છે. તો ચાલો આપણે આગળ વધીએ, પાણી છાંટી દઈએ ધીરે ધીરે. અને આ બહારનો નજારો, આમાં તો શું દેખાડવાનું નહીં, પણ ચોટીને બધું પડ્યું છે. અને આ પાઇપ ફિટિંગનું કાલે કામ થઈ ગયું છે, જોઈ લ્યો ઉપર ને નીચે. તો આવું બધું છે કંઈક. ચાલો હવે આ દિવાલમાં પાછળની સાઈડ પાણી છાંટી દઈએ અહીંયા નીચે વાહન આ બાજુ. અને અહીંયા પણ થોડું થોડું ઉપર છાંટવાનું છે, એ છાંટી દઈ. જોઈ લે સવારના પોરમાં એ વંડી ઉપર ચડીને ઊભા છે, પાણી છાંટી છે. અને મસ્ત નજારો સવારનો, જોઈ લે સૂર્યનારાયણ ઉગતા આવે છે. એવા ચકલિયું ખાય છે, ચકલિયું ખાય છે. બહુ ઉડી ગયું. ત્યાં વીડિયો ઉતારવા ગયો તો ઉડી ગયો છે હજી તો. જોઈ લ્યો, જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ ફૂલડા કેવા થાય છે વેલડી, જોઈ લ્યો. દિલ જેવા આકારનો પાંદડા થાય અને ફૂલડા થાય છે આ ટાઈપના કંઈક. તોડી લઈએ આપણે આને.
આ ફૂલડા આપણે તોડી લીધા છે, કલેક્ટ કરી લીધા છે, જોઈ લ્યો. હવે આને આપણે ભગવાનને ચડાવી દઈએ બીજું. અને સામેથી આવી રહ્યું છે ગીતુ દીવ, ગીતુ દીવ, દીવ ગીતુ, દીવ ગીતુ. આપણે ફૂલડા ભોલેનાથા. આ ટ્રેક્ટરમાં ભાઈ ફોલ્ટ છે, બદલાવ વેલેરું કરો જલ્દી. અને ધક્કો મારવાને જો સવારના પોરમાં. આ વસ્તુ શું છે? એક ખડ. આ કયું ખડ કહેવાય?
કેમ કેવાય નામે?
નહીં આવડે ભાઈ નામ.
નામ નથી આવડતું.
નામ નથી આવડતું. ટ્રેક્ટરનો સીન ઈમાં હોય ભાઈ સવારમાં. તો આ બાબાનું ટ્રેક્ટર ઉપાડું જો સવારમાં ધક્કો મારી રિવેસમાં. ટ્રેક્ટર તો ઉપાડી લીધું હે સવારના પોરમાં, જરીક બહાર કરી નાખ્યું નામીથી. હજી તો હું પરસેવો નથી હેરો, ખાલી બર થયું હે, પરસેવો નથી પડ્યો. પરસેવો પડે ને તો બહુ સારું કહેવાય સવારમાં. હાલો હવે આગળ વધી ગયું, અમારે જવું હોય પાથરા ફેરવવા. તો વડીમાં આવ્યો તો દેવું બરકવાનું. દેવું અહીંયા નથી, અહીંયા સાઈડમાં છે. હાલે મોડું થાય છે. હાલે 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 હાલે. જોઈ બે અહીં જ કે. હા, એનો ફોન આકડી આવ્યો હતો. હા, વહેલા ફેરવવાનું કીધું એમ. હાલો ફેરવવા માંડી. હાલો ફેરવી નાખ.
ક્યાં દેખાય?
પાથરા ફેરવવા જાઉં વડીમાં.
કીનો છે?
કોઈનો નથી, વિડીયો ઉતારું ખાલી.
રોગો કરો એમ.
હા, પાથરા ફેરવવા જાઉં ને તે.
ફેરવા જા બે બેન ભાઈને મોડે નથી ને.
અંબે ફેરવી નાખ્યું.
કાલ ફેરવા તા.
કાલે નથી ફેરવા.
હજી તો આજે જ ફેરવા.
આજ ફેરવતા આવી.
આટલે હાંજ સાંજ ફેરવી ના લ્યો આજે, એમ તો ફરે.
હાંજે જ ફરી જ જાય ને, બે જણાને શું વાર લાગે? જેટલા ફરે એટલા નાખ પછી.
કાકો તો હું કરતો હોય.
હાલો તો ફેરવી આવી.
હા તે.
વહેલા ફેરવવા જવાનું કીધું. અત્યારે આવી ગયા છે ખેતરે, જોઈ લ્યો. હું દેવું ભાઈ અને ફેરવવાના છે પાથરા. તો હાલો પાથરા ફેરવવાનું ચાલુ કરી દઈએ. અને ઓલી ઘરવાળી વેલ અહીંયા.
જોઈ લે હિંગ રોટીનો વેલો કેવું છે સ્વાદમાં.
કેટલા વાળો પછી
હવે હજી બે બે આયરું ઉથલાવી,
એક ઉથલ હોય રહ્યા.
એક ઉથલ વૈરા અહીંથી લઈ અને એ અહીં સુધી બધું બાકી જ છે. દીવ ખાય છે હિંગ રોટી. હું તમે કોઈ ખાધું હોય તો કોમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. જોઈ લ્યો.
જો અંદર કેવું થઈ ગયું? હાલે.
આ તો ઓલું થઈ ગયું, પાકી ગયું, ફૂલ પાકી ગયું. જોઈ લ્યો.
કેમ વેલો જાય છે તો હજી આવે
આ રહ્યા છે જ આ બધું, જો આ રહ્યા
હોય ત્યાં કોઈ દી ના જડે, પણ આમ કોઈ એટલે પૂરા વ્યા જાય. ગરમી મીઠા થઈ ગયા, હજી ખબર ના પડી.
હિંગ રોટી ખાઈ લ્યો, હિંગ રોટી. નકર આ થાંભલામાં આખામાં વેલો હોય, આજ ખેર નથી, નકર આખામાં આમાં વેલો હોય.
આનું ન હોય આનું
અને જો રમબાપુ કૌમોહીની વા માંડવી વીણે હે ગીતુન, એ દાયરે બધું માંડવીમાં વીણવામાં જાય, ભર ભર તો વારી લીધા હે. હું હાલે રાખે. જો ફ્રેન્ડ્સ વરી બેસી ગયા હે ને ગીતું આવી ગયા હે કૌમોહીન. કૌમોહી વાર રખડે ઉપર મેં.
ઠંડુ આવી ગયો છે.
અને ઠંડુ પણ અહીંયા આવી ગયા રોડ.
અમારા માસા દેતા ગયા.
માસા અહીંથી ગયા તો જતા ગયા. અને આ પાસે રોડ હે તે જો બધી બધો સુવિધા બહુ રહે. હાલો સોસિયો પીવા, સોસિયો સોસિયો.
મને પીવા નાખવાનો નંબર હતી કઈ.
તો ફ્રેન્ડ્સ અત્યારે વાડામાં આવ્યો હતો, જોઈ લ્યો ભેંસોને નાખવા ખાય છે. સેલ્ફી વિથ બફેલો જોયું, પોઝ દીધો જોયું ને, સેલ્ફી વિથ બફેલો. પાડી પાડી છે, બફેલો નથી, સેલ્ફી વિથ પાડી જોઈ લ્યો. અને ઓલી અહીંયા ખાય છે. અને આ આપણું છે બફેલો કેક, ગોબર કેક. તો હાલો આજના વ્લોગને કન્ટિન્યુ કર્યું. બપોર પછી આજે પાથરા ઉથલાવા ગયા નથી, કારણ કે બહુ જરૂર લાગી નહીં. એક દી હજી પડ્યા રહે તો સુકાઈ જવાના એમનો, તો પછી આરા કરી નાખ્યું. તો અત્યારે બીજું બધું થોડુંક ઝીણા મોટું કામ પતાવ્યું હોય અને ચાલુ છે, અને હજી ચાલુ છે. તો ચાલો આગળ કન્ટિન્યુ કરીએ.
તો અહીંયા પાણી છાંટવાનું હાલે છે. પાણીવાળા ભાઈ પાણી છાંટે છે.
શું ભાઈ, કેવી મજા આવે છે પાણી છાંટવાની તમને?
બહુ મજા આવે. બધા છટાઈ જાય તો સારું છે હવે.
હા, બહુ તો મજા આવતી હશે ઘણું.
એટલે મોડો કર્યો છે.
ફુવારો આવ્યો. હવે તો બધે છટાઈ ગયું છે આપણી વેંડીમાં ચારીકોમ. હજી કામ અધૂરું પડ્યું છે, તમને ખબર નહીં હોય તો કહી દઉં. અને આ નવરાવે છે મને ફુવારાથી.
તને એની ફોનમાં આમ કરો છો?
એને નહીં, મને થાય, ફોન નથી થતો.
ફોનમાં જેવું ઓલું થઈ જાય.
એ તો થઈ ગયો. બાકી વ્યૂ કેમ આવે છે મારો? અહીંથી આપણી બાલ્કની છે. આપણા મકાન ઊંચા ફૂલ છે, ઊંચા. બાલ્કની આખા રસોડામાં ત્રણ સાજ્યું છે.
બાલ્કની કે બારી?
બારી. અને આ દરવાજો છે, આ બારી છે, ઓલી બારી છે અને આ બાજુ પર બારી છે. પછી મારે રસોઈ બનાવતા બનાવતા ડોકા બેઠા રાખવાનું છે હરીકો. ભાઈ રસોઈ બનાવશે, આપણે બાલ્કનીમાં ઊભા ઊભા વાતું કરશું. હસું તો અહીંયા.
કોણ રસોઈ બનાવતો હોય?
રાજુ પિંડારિયા, રાજુ પિંડારિયા.
આવડે.
અહીંયા સીડીનું કામ બાજી બાકી છે. આ છે આપણે ફળિયાનો લુક. આ છે અમારી બિલ્લી. હજી ફુવારા ઉડે છે ચારીકોમ. અહીંયા પણ આપણી બારી છે.
પાછળ એવું ને એવું કરો.
પછી જરીક પાસે રાખ, પાસે તે ઉડી જાય છે તારું બધું. બધું ઉડાડે છે, આને કાંઈ આવડતું છે નહીં. બરોબર? શીખાડવું જરૂરી છે મારે એને. આખો દી હું શીખાડતી હું. વાઈટ જોઈશે કે દીવો આવે તો પાણી છાંટે અને ભરી દે મને, પણ આપણે કંઈ ભરી દેવાનું થતું નથી, બરોબર?
હા, લાવી દે ઉપર.
ભરી લે આપણે.
ઉપર એટલે.
તો ભાઈ ચડી ગયો છે વેંડી ઉપર.
ચલો.
આપણે આ ડોલને એને વેંડી ઉપર પુગાડવાનું છે. પકડાઈ ગયું છે ને હવે ભાગો ને આપણી ઉપર રેડશે.
તો ફ્રેન્ડ્સ, હવે આજના બ્લોગને અહીંયા એન્ડ કરી છે. આજે વ્લોગ ઘણો આવી ગયો છે. વાડી ગયા હતા એ આવી ગયો છે. હવે પાણી છાંટતા હતા એનું પણ લઈ લીધો છે. બાકી ઘણો બધો આજ વ્લોગ ઉતરી ગયો છે. તો આજના બ્લોગને એન્ડ કરીએ. મળીએ એક નવા બ્લોગ સાથે.